Hello friend, જય શ્રી કૃષ્ણ. ગીતાસ કુકિંગ કોર્નરમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સ્ટફિંગવાળા પનીર પરોઠા બનાવીશું. તો આ પરોઠા એકદમ સહેલી રીતથી બની જાય છે અને તેની સાથે એક ટિપ્સ પણ તમારી સાથે હું શેર કરીશ. તો ચાલો આ સ્ટફિંગવાળા પનીર પરોઠાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે પનીરના પરોઠા બનાવવાના છે. તો એના માટે રોટલીનો જે ઘઉંનો લોટ નોર્મલ આવે છે ને એ જ લીધો છે. તો એ આપણે 2 કપ લઈશું. થોડું આપણે નિમક એડ કરશું. 1 ચમચી આપણે તેલનું મોણ દઈશું અને આ બધું સરસ આપણે મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. તો આપણે જે રોટલીનો લોટ બાંધી છે ને નોર્મલ એવો જ આપણે લોટ બાંધવાનો છે. જો એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે અને મેં લોટ ઢીલો રાખ્યો છે. હવે છે ને ઉપર થોડું આપણે તેલ એડ કરશું. જ્યારે પણ આપણે કોઈ સ્ટફિંગવાળા પરોઠા બનાવતા હોય તો એ કેવો લોટ રાખવો તમારે એ હું તમારી સાથે પાછળ એક ટિપ્સ તમારી સાથે શેર કરીશ. આ લોટને છે ને આપણે 10 મિનિટ ઢાંકીને રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે છે ને પનીરનું સ્ટફિંગ બનાવી લઈએ. હવે પનીરના પરોઠા બનાવવા માટે મેં 200 ગ્રામ પનીર લીધું છે. તો આપણે છે ને એક કટર લઈશું, એમાં બધું છે ને એડ કરશું. તો મેં છે ને 2 ડુંગળી લીધી છે, એને આપણે ઝીણા ઝીણા ટુકડા કરી અને અંદર એડ કરશું. લીલા મરચાં છે તીખા, એને પણ આપણે સુધારીને એડ કરી દઈશું. અને થોડી આપણે કોથમીર લીધી છે, તેને પણ આપણે ઝીણી સમારીને એડ કરી દઈશું. આ પનીરને છે ને આપણે નાના નાના ટુકડા કરીને એડ કરી દઈશું. અને થોડા આપણે ચીલી ફ્લેક્સ નાખશું અને થોડો આપણે ઓરેગાનો નાખશું. થોડું આપણે નિમક એડ કરી દઈશું. તો આપણે બધા મસાલામાં એડ કરી દીધા છે, એટલે બારે આપણે જ્યારે આ મિશ્રણ લઈશું ત્યારે એમાં કાંઈ મસાલા આપણે એડ કરવાના નથી.
આ સ્ટફિંગને છે ને એક બાઉલમાં લઈ લઈશું આપણે. અને કેપ્સિકમ પણ આપણે પીસીને એડ કરશું. આપણે છે ને બધા મસાલા, પનીર, ડુંગળી, લીલું મરચું, કોથમીર બધું આપણે મિક્સ કરી અને સરસ પીસી લીધું હતું. પણ કેપ્સિકમ છે ને એ મેં પાછળથી એડ કર્યું, પણ બધું એક બાઉલમાં સમાતું નહોતું. તો હવે છે ને આ બધા મિશ્રણને આપણે કેપ્સિકમ પણ એડ કરી દીધું ઝીણું સમારેલું. તો હવે છે ને આ બધા મસાલાને આપણે મિક્સ કરી અને સ્ટફિંગ ભરશું આપણે. હવે આપણો લોટ પણ સેટ થઈ ગયો છે, તો આપણે પરોઠા બનાવીએ. હવે છે ને આપણે લોટ બાંધ્યો હતો ને એનું આપણે ગોયણું લઈ લીધું છે. તો પહેલાં છે ને આપણે લોટમાં ડસ્ટ કરશું અને વણી લઈશું. હવે આપણે પનીરનું મિશ્રણ બનાવ્યું છે ને એ આપણે એડ કરશું અંદર. તો આપણે બધે છે ને થોડું થોડું પાથરી દઈશું. અને વચ્ચેથી છે ને સેન્ટરમાં આપણે કટ લગાવશું. પછી આપણે જ્યાં કટ લગાવ્યું છે ને અહીંયાથી આ રીતે ઉચકાવશું. અને અહીંથી પાછું આપણે ઉચકાવીને આ રીતે રાખી દઈશું. એટલે ક્યાંયથી આપણે લોટનો સ્વાદ નહીં આવે, બધે સ્ટફિંગ એકદમ સરસ આવશે. હવે છે ને આપણે ધીમા હાથે વણી લેશું. આપણે થોડો છે ને કોરો લોટ લીધો છે અને હળવા હાથે વણી લેશું.
હવે છે ને તવાઈ ગરમ કરવા માટે રાખી દીધી છે, તો એમાં એડ કરી દઈશું આપણે. આપણે આ પરોઠું છે ને ધીમી આંચ ઉપર ચડે છે ત્યાં સુધીમાં આપણે બીજું પરોઠું બનાવી લઈએ. હવે છે ને આપણે થોડું ઘી એડ કરશું. આ પરોઠું છે ને શેકાઈ ગયું એને આપણે પ્લેટમાં લઈ લઈશું અને બીજા પરોઠાને આપણે શેકવા માટે રાખી દઈશું. બંને સાઈડ ચેન્જ કરીને એકદમ સરસ આપણું ક્રિસ્પી પરોઠું તૈયાર છે. તો આ બીજા પરોઠાને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધા પરોઠા બનાવી લઈશું.
મારી ચેનલમાં આવી અને મારા પરોઠાની રેસીપી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મારો વિડીયો સારો લાગે તો. અને એકદમ સહેલી રીતથી આપણે સરસ મજાના પરોઠા બનાવ્યા છે. તો હંમેશા એક ટિપ્સ તમારી સાથે શેર કરું છું કે જ્યારે પણ આપણે કોઈ પણ સ્ટફિંગવાળા પરોઠા બનાવીએ ત્યારે લોટ છે ને રોટલી કરતાં પણ સહેજ નરમ રાખવાનો, તો જ તમારા પરોઠા સરસ મજાના અને સ્ટફિંગ બહાર પણ નહીં નીકળે અને સરસ થશે. તો આપણે એકદમ સહેલી રીતે સરસ મજાના પરોઠા બનાવ્યા છે લેયરવાળા. જો મારા આ પરોઠાની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ યુનિક અને ટેસ્ટી એવી અલગ અલગ રેસીપી તમને કેવી લાગે છે. Thank you.